અમદાવાદમાં રિંગરોડ પર આવેલ વિંઝોલ રેલવે ઓવરબ્રિજ બિસ્માર. ઓવરબ્રિજ પર ઠેર ઠેર ખાડા પડવાના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. સળિયા દેખાતા વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ છે. બ્રિજ કામગીરી ઝડપી કરવાની વાહન ચાલકોની માંગ છે. અનેક વખત રજૂઆત આને લઈને પણ કરવામાં આવી છે, છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
અમારા પૂર્વ વિસ્તારમાં તો એટલી હાલત ખરાબ છે, એક પણ રોડ સારો નથી. બધા રોડ ખોદીને પૂરા કરી દીધા છે. પબ્લિક બહુ હેરાન થાય છે, કોઈ સાંભળતું જ નથી. અને બધા રોડ ઉપર ડિવાઈડરો પેક કરી અને રોડ ઉપર કે આખા ડિવાઈડરો ફરવા જવું પડે છે, 5-5 કિલોમીટર ફરવા જવું પડે છે નિકોલની અંદર. હજી આ રસ્તા સારા, સામે કાંઠાના રસ્તા જોવો તો ત્યાંય પબ્લિક રહે છે, તો ત્યાં કેમ રોડ સારા કરે છે, નિકોલમાં કેમ નથી? નિકોલની પબ્લિક ટેક્સ નથી ભરતી? એટલે આટલી પબ્લિક હેરાન થાય છે, પણ સરકારની આંખો ઉઘડતી નથી સાહેબ.
અમદાવાદ શહેરની અંદર અલગ અલગ વિસ્તારની અંદર જે રોડ રસ્તા છે એ ખરાબ જોવા મળી રહ્યા છે, પરંતુ અમદાવાદ શહેર ફરતે આવેલા રિંગ રોડ ઉપર પણ રોડ રસ્તાઓની હાલત જે છે ખરાબ જોવા મળી રહી છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ છે કે વિંઝોલ જે આ રેલવે ઓવરબ્રિજ ઉપર જે વિંઝોલ બ્રિજ આવેલો છે ત્યાંના દ્રશ્યો જોઈ શકાય છે કે મસ્ત મોટા ગાબડા તો પડ્યા છે, પરંતુ જે રોડ બ્રિજ બનાવવા માટે જે લોખંડના સળિયાનો ઉપયોગ જે કરવામાં આવ્યો હોય છે તે સળિયા પણ દેખાઈ રહ્યા છે, જેના કારણે ખૂબ જ મોટો અકસ્માત સર્જાવાનો ભય જે છે તે પણ જોવા મળતો હોય છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે વિંઝોલ રેલવે ઓવરબ્રિજ જ્યાં રોડ ઉપર જે છે સળિયા દેખાવા લાગ્યા છે, જેના કારણે વાહન ચાલકો પણ પોતે ડરનો અનુભવ જે છે એ કરી રહ્યા છે, કારણ કે આના કારણે ટાયર ફાટવાના કારણે અકસ્માત પણ મોટો જે છે સર્જાઈ શકે છે, જે ડરના કારણે વાહન ચાલકો ખૂબ પરેશાન છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદ શહેરની અંદર જોવા મળતી હોય છે. ઠેર ઠેર રોડ રસ્તાઓ તો ખરાબ છે, પરંતુ એસપી રિંગ રોડ ઉપર પણ અનેક એવા બ્રિજો છે, અનેક રસ્તાઓ છે કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે વાહન ચાલકો દ્વારા પણ વાહન ચાલક વખતે ડર અનુભવી રહ્યા છે, કારણ કે જો આવા લોખંડના સળિયા ઉપરથી જ્યારે વાહન પસાર થતું હોય છે તો ટાયર ફાટવાનો પણ ભય હોવાને કારણે અકસ્માત પણ સર્જાઈ શકે છે. એટલે વાહન ચાલકો દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે કે પૂર્વ વિસ્તારની અંદર સાથે સાથે પશ્ચિમમાં જે પ્રકારના રસ્તાઓ સારા આપવામાં આવે છે તે જ પ્રકારના પૂર્વની અંદર પણ રસ્તાઓ સારા આપવામાં આવે, જેથી કરીને વાહન ચાલકો હોય કે રાહદારી હોય લોકોને પરેશાન થવાનો વારો ન આવે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.